આઈ દિવાળી મને ભારે પડી, દિવાળીમાં મંદી ભારે પડી, આ ખર્ચાએ મને મારી નાખ્યો. હા, કોકે વિમલ મારા બેટે બનાવી અને મલક પડી ગયેલી હે એની. લાય જોવા દે જોઈ. મારો બેટો ચોર મને એ બનાવી જાય જો, હે ને. દુઃખની પાછળ દુઃખે જ હોય, મને ખબર પડી ગઈ કે દુઃખની પણ કશો વાંધો નહીં બકા, આપણે પણ તને અહીં જ મૂકી દઈએ પાછું. આપણો મસાલો જ કાઢું બનાવેલો જ છે, જો થોડોક વધારે જરીક જરીક ખાવ, એક એક દોણો રોકાણો મસાલામાં ખાવો મને ગમતો નથી, મસાલો ખાવો ગમતો નથી કમલેશ.
ઓહોહોહો, કેટલું હેડીને આવે ખબર? પણ બધી દુકાનો બંધ.
તા તું મોડો આવું એટલે, અને તું અમે મોડો જાવ, આમાં જીવ ગાલતો જ નહીં, આમાં જરીકમાં જરીક તને મળશે નહીં, થોડોક જ છે જો, ચપટી જ છે ને જો.
એવું નહીં, અડધો અડધો તો ખાવા જ પડે.
અલ્યા આમાં આજ હવારોનો એક એક દોણો કરો, આ મંદી પડી, દિવાળી આવી, પૈસા ખર્ચા વધી જાય છે.
દિવાળી આવી પણ એમ માર જોડે પાવડો લઈને આવવું પડે ખેતમ.
અલ્યા એ પાવડે પાવડે ભેગું થતું હશે
તો શું કરવાના અત્યારે?
એ તો આવ કરવાના શું, આવ કશું આમ નવરો જ નહીં નું.
કરીએ શું એમ કે નહીં, અત્યારે જીવવામાં મજા જ નહીં ભાઈ. અત્યારે જીવવામાં મજા નહીં એટલું નક્કી.
એટલે જીવવા મજા નહીં, એટલે પૈસા વગર મજા નહીં કે પછી એમાં મજા નહીં
પૈસા વગર નહીં મજા હોય.
એવો? પણ કંઈક ધંધો કંઈક બતાય અલ્લો હારો હોય એ જો, પણ ફટ લઈને પૈસા કમાઈ જવાય એવું જોવે, ડાયરેક્ટ હજાર બે હજાર.
હા જો
પાવડા વાળું આપણને કોમ પોહાશે નહીં.
હું કહું એ હો બને,
બોલ,
પણ રિસ્ક લેવું પડે.
રિક્ષા એક બેન ચુમ્માલી ની આવા રિક્ષા ચો લેવાની વાત કરો દોસ્ત, આવરી માથાકૂટ ના કરીશ તું, ભાઈ ખર્ચા પહોંચી નહીં વરાતું.
મારી મારી વાત ખબર પેલા, રિક્ષા નહીં, જોખમ.
હા, જોખમ, જોખ,
હા, જોખ નહીં, જે આપણે
સાહસ બોલને તા મગજનો અઠ્ઠો કરો.
શબ્દ નતો પકડાતો, શબ્દ
સાહસ બોલને તા તું આપણી ચરોતરની ભાષામાં રિક્ષા, અલે રિક્ષા કમનું લેવી
સાહસ કરવું પડે. બોલ, એક છે આપણી જોડે,
ઉભો જે હોય મને કે પણ મને જોઈ લેવા દે, આજુ બાજુ દોરા ફાડવા પડે. પણ તું આઈડિયા વાળો ખરો, મારો બેટો કે શટલ બંધ,
પણ મસાલો તો ખાવાનો.
મસાલો બી થોડીક વાર અને આલુ બરાબર લાલ ચોર થવા દે, હરગી જાય એવો. બોલે હાર કયું સાહસ કરવાનું?
મચેડ પેલા મચેડ, હું કહું ને એક કરજો, સાહસ કરવું પડે.
સાહસ સાહસ
સોમલી ખરી કઈ નેરવારી કુવા વાળો કાર્યન ડોહો
નેર વાળો કાર્ય ડોહો, હા તે એને શું થયું?
કહ્યું ખરું પહેલા કે સાહસ કરવું પડશે.
હા, સાહસ કરવાનું એટલે સોમાન ઉઠાવવાનું, એવું સાહસ.
એવું નહીં, એ તો બેવડ વાર દે આપણને, જો એનો અડીએ ચડીએ ને તો જૂનું ઘી એ તો બાપા બહુ ભાગી નાખાય.
તા જૂનું ઘી, જૂનું ઘી. હા તે બોલ ને.
કમ એક વાર પકડાલો, બહુ મારેલો મન મારો દુખાય ખરખરે નહીં.
હો હો એવું તે
કેરો કરી ને પણ કોઈ કહ્યું નહીં ને હજારી ઘર રોપી ગાલ્યા હે.
હોવે અજાણી ઘર હો તે હા તે
હોય ગોટા દિવાળી થઈ જાય પણ સાહસ કરવું પડે.
એવું ટેટા બેટા બધું આવી જાય.
લુગડા બુગડા બધુંય
અમે જો આ શર્ટ ના મળ્યું તો ટી શર્ટ ઉપર પેન્ટ ને બે મેચિંગ આલી પાડી.
આવી પાડી.
હા તે બોલ હેડ શું કરવાનું? પણ એને પૂછી દો અત્યારે જ તોડવા હે.
એને ચોક કહેવાનું.
પણ એને કહેવાની વાત નહીં, પણ એ પૂછી જો એને ડોહો તો હે, એને છોકરાનો ફોન નંબર થાય ને તા જોડ.
હા ફોન નંબર ખરો એ બોલ.
તા માર ફોન માર, ફોન માર અભી ઇસી વખત ફોન માર.
ફોન ઘેર મેલી જો લાઈ તારો હોય તાલ નહીં
મારે તો હે ફોન હું રાખવા જ છું. મંદિર ગીરે મેલ દીધો પચીસ એમ, ત્રણ હજારનો ફોન પચીસ એમ.
હવે તાર ફોને શું કરી?
એક કામ કર,
હા
હું પેલાનો માગી લાવું છું, બે મિનિટ બેસ તું અહીં.
મસાલો આવે છે પણ
લે ઓમય તું ખા, હું આવ્યો, બે દોણા લેજે, વહેલો આવીશ.
વહેલો આવજે. હા ફરી મસ્ત આઈડિયા છે બીજી.
હો હારું હેડ.
આઈ જાઓ ખરા એમ ને
હો આવી જ જાઉં, હું તો જાઉં પેલા માગી લાવ દુકાને જઈને.
દુકાને જઈને માગી લાવ.
હા લુગડાનો વેપારી જોડે. પણ ફોન આલો બે મિનિટ.
હા હા
બોલ હેડ આવ શું કરવાનું?
ગોટા તોડવાના હે બોલ.
હે આ મસાલો લાય,
ગોટા તોડીશું તો
ખાઈ જો ને બોલ. સાચું બોલો તું, મેં મસાલો થોડોક જ ખાઈ જો, મને ખબર જ હતી. જો આ ફોન આ પેલા કોઈક મને ચોર બનાવી જો, આ ત્યાં મને ચોર બનાવ્યો.
એ હું જ ભાઈ
તારો ધંધો છે લે મિલે હે. શું કહું તું? ગોટા ઉભો પેલા માર્કેટે ફોન કરીને પૂછી જો આ દે મને.
તોડવા પડે. હા
આપણે પાછી લાઈન દોરી હોય માર્કેટે ખંડેરાવ બરોડા.
બરાબર. તો તોડીને જશે મિલીશું તો આને તો પેલો તો જાણે ને તો બેવડ વાળી દે આપણને.
હા સાચી વાત હે.
મસાલો બરાબર નતો પણ હા કે
હાલો જય માતાજી ઈશ્વરભાઈ. હવે હવામાં ગોટા લઈને આવા હું બરોડા ચાર વાગે, તમે તો જ છો ને?
વિહમણ
કશો વાંધો નહીં ઈશ્વરભાઈ, હવામાં મળીએ વહેલા. જય માતાજી. એ તો વેપારી જ છે લ્યા, લે લે. હવે તું હે ને કાર્યન ફોનમાં બધું પૂછજે કમ્પ્લીટ. હું એક શબ્દ નહીં બોલું,
વચ્ચે નહીં બોલવાનું બરાબર ખાલી.
ના બોલું ના બોલું ના બોલું.
હમ
મારો મસાલો ખાઈને એ પિચકાર્યો મારા, અને હું કોરા મોઢે બેસી રહ્યો.
ઓ કાળો રામ, શું કરો?
ઉપદેશ કર્યો હે ને એ કાળું રોમ બોલો,
ખબર ને અરે અત્યારે કેમ રમાય લે ભાઈ.
ચાદર વિધિ કરી હે કાળું રોમ બોલો.
એક કામ કર, તું વાત કરી લે.
અલ્યા કાળું રોમ બોલ્યો એ ત્યારનો રોમ થઈ ગયો.
રામ અતાર અતાર રામ કાળો રામ બોલો તાર ખાઈ લીધું?
આ સમજી ગયો. હારું હારું.
શું કરે તમારા ડોહા?
ભજનમાં જાય હે કાળું રોમ કોણ
ગયા
ગયા છો મા કાકા?
નહીં ગયા ભાઈ, નહીં ઉપર ખેતમ ગયા.
હા યા બોલ ને તા.
ખેતમ ગયા, બધું પૂછી લઉં.
હારું.
ચાર આવ.
હા
એટલે એમની તબિયત તો સારી હે ને
મોડા હે લે,
ભાઈ? બધું પૂછવું પડે, તું વચ્ચે ના જ.
પણ તું તા અધૂરો શબ્દ અધૂરો શબ્દ અધૂરો શબ્દ, મને શું કરું?
એક મિનિટ તું હું વાત કરું.
હા
હા કાળુરામ, હું શું કહેતો હતો? ચાલ આવા ડોહા
લંડન બંડન ક્યાં હતા
લંડન નહીં આવી જ જશે એમ ને? એ હા, અને ઊંઘી જ જાય. હા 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 હા, મળ્યા તા ફરી હવામાં. ના અલે ભયા, કશું કામ નહીં યાર, કશું કામ નહીં, ખોટા લોડીઓ લ્યા. એ તો કરીએ ફરી. હળો મળ્યા મળ્યા. હા એ હા. કા કાડે આમ કેવું લે કે એને હા ખબર પડી એવું લાગે હે. આવે એટલે વાત કરાવવા નહીં મેં જરૂર. મળ્યા ફરી હવાનું કહી દીધું. હવે હે ને બે કોથરા જોશે,
હે?
બે કોથરા જોશે, ગોટા ભરવાના હે અત્યારે.
એ તે કોથળો લાવી દઈશું, પણ હું તને એક બીજી આઈડિયા કહેતો હતો.
હમ હમ
હે આ પેલું આ પેલું લુગડો વાળાને ફોન વેચી મારવો આપણે ઉછીનો થાય.
有人，
આલે
કેટલાનો હે ચાલ લેવો પડે ને આપણે કઈ લેવાય ના દે આપણે.
આલે આવું તારા તને ગામમાં ના રહેવાય, એક તો પૈસા નહીં પા બારે તો હું આલે આવું.
તું આવી જાય ને બે કોથળા લેતો આવજે.
હારું હેડ કોથળો લેતો આવું.
હા
એટલે કોથળો એટલે મોબાઈલ ના પલ્લી જાય વરસાદ પડે એવો તા
એ નહીં, ગોટા ગોટા ગાળવાના હે અંદર.
પેલો ફૂલો તા ફૂલો બોલ ને મગજનો અઠ્ઠો કરી નાખ્યો.
હા, દસ પંદર કિલો જાય એવા બે લેતા.
હારું હેડ હું જાઉં હું તું બેસજે ખરો માં મસાલો ખાઈ મારો.
મસાલે ખાઈ લીધો, આપણું કોમે થઈ ગયું. પણ આપણે સાહસ ના કરીએ.
હું ગઈ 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 પર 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 હા,
有人。
હવે હું આ કઈ આમ કર
કોક લે જાય પણ તને શી સમજણ પડે?
ડોહા કરા.
અહીંથી તને ઉઠાઈ જાય ને તો તને આ ગેમમાં તું હે ને તારું મગજ ખસી જવાનું છે,
મારે એમ કેવું કે તું કલાકનો ગયો હતો, કેટલી વાર લાગી?
હેડીને જવાનું. અને અહીં આ સટોલા બધા બંધ હોય, હું બસ સ્ટેન્ડે જઈને લઈ આવ્યો. તે માને જો તું જો ટેલિફોન જોવે.
ટેલિફોન જોઈએ એમ નહીં, મારી વાત ખબર જો.
હા
તું આવતા આવતા બીડીઓ કેટલી ઠૂચી ગઈ ગયો.
એક જ પીધી રે, આવતા રસ્તામાં એક પીધી છે.
અને અને અત્યારે કોઈ ગુલાબ ગોટા લઈ જાય? કોઈ લઈ જાય મને કે કે તે મને અહીં કલાકનો બિહાર છો
ચમ ચમ જો ભાઈ, આ કરયુગ છે, કરયુગમાં બધું કરે. પેલા હતું કે ભાઈ કપાસ ના લેવાય કે આ ગોટા ના ચોરાય ભગવાનના કોમે. અત્યારે એવું કશું ને, રૂપિયા મળતા હોય ને ભાઈ તો આ બધું કરે લોકોને.
બધું કરે.
તું હા
તે એમના ખેતરમાં ના કરે તો આપણા ખેતરમાં લઈ જાય.
તું આવું નહીં સમજુ, તું ઘેર જા અને હોભર,
હા, મારું ઊંઘવું જ છે.
ઊંઘી જવાનું નહીં.
હા,
ડોબો નાખજે પાછો સીધો ડાયરેક્ટ ના આવે પોણી બોણી પાજે.
એવું.
હા હા,
અને જો હા, પેલા ભરતાન ફોન આવેલો.
એ તો મને રસ્તા મળ્યું.
એવું
વાહ, આમ આમ કરતું કરતું હતું તું કંઈક તા તે ભાઈ
એવું કરતું તું? પીબીન તો નતો આયા.
ના પીધો ને મારતો તો હામી ના આવે બે બડો ઠોકું ને.
હાચી. હા, હું શું એ કહેતો તો
એટલે હું શું એ છોકરાને એવું બધું ના આવે, શુદ્ધ કોમ કઈ જીવા વાળા માણસ.
એવું. હારું હારું હે.
હાર તું તો જો ડોબાને એમને ના હો. અને
જો ઊંઘી જવાનો હોવા નહીં, આવું ઊંઘી જ જઈ બા.
હું અહીં જ છું આજ રાતે.
તું ફર્યા કર.
હે
હાપુલે બાપુલે હાથ આપજે ટોટ્યા બોટ્યા.
અરે બેટરું લઈને આવો તો મારું તો હોમમાં દેખાય લે, હોમમાં.
હા,
હા તો બસ જા, ચાલ જા.
દેખાય હે નહીં? સારું. હા.
શું કરવાનું જિંદગીમાં મને તો કઈ ખબર જ નહીં પડતી. આ ફૂલા તોડીને કોક લઈ જાય એને હોમે લઈ જાય, મને ના જોયેલા દસ મિનિટ ઉભો રહ્યો જબરો મય. મને જવા દે. આ મારા ગોટા
બહુ મોટા
તોડજે હવે શેલવારમાં કોથળું ભરી જશે. હા કે માર ભરાયું માર તો અડધું જો
પેલાને ફોન કર્યો હે ને, મારે તો આખું ભરાવા આવ્યું.
એવું ને
હોવે જબરું બોલે હે,
પટ પટ બોલા હે ને ઝાકર ભર્યા એટલે
હવે આમ હારો ભાવ આવવાનો એવું લાગે છે.
મને એવું જ લાગે.
હા કે હારો ભાવ આવવાનો હે.
હે એવું ને બરાબર.
હો તોડ તોડ બરાબર
તોડ
તોડવા લાગુ કે લ્યા?
હો તોડવા લાગો તો બહુ સારું. એકશે ભલા દો.
દો આવો તા
અમાર હવા માર્કેટે ભરવાના, તમારે શામાં વાપરવાના?
મારે બાધા વાપરવાના.
તો તમાર મોડવો થઈ જશે ને અમારું એ થઈ જશે. મોટેથી બોલ લે ના હોય.
સોમો આયો
નાશો નહીં. આ આ કોને પૂછી પેઠ્યો મય?
ઓ સોમા કાકા, અમાર માર્કેટે નતા ભરવાના.
હા
અમાર કાલે હે ને બુધવાર હે ને માતા મોડવો છે, લેવા આયા તા.
માડવા હાતું લેવા આયા તા
તે રાતે આયા અને ઉભો રાખ રાખ.
દાડે નવરા
તું તો મારા ચિંતનને હારું ઓળખો હું અને અબી તું મળ્યો તો તો મને ના કઈ હવામાં આવીને સુબા કાલે.
ઓળખો પણ મારા ભાઈ બંધો.
એટલે હું જો કહું મંદિર
સોમા કાકા
હવે આટલું અડધું કોથળું મેણે જ મેણે આવે એમાં શું હે?
ન્યાણે આવ થોડાક. હવે જો એક વસ્તુ કહું, માતા મોડવો નહીં કશું નહીં માર્કેટે ભરવા. આ દિવાળી આવી મંદી હે એટલા માટે બેસા પંચાના થાય એમ.
એટલે પણ બચ્ચા પૈસા જોતા તો આ સોમભાઈ એમને અલ્યા.
અમે જઈએ તા. આ આટલા તોડ્યા હે, માફ કરી દો ને દોસ્ત,
માફ કરો ને કાકા, હેડો.
ના ના, કાલે આ તો મારે ગામમાં જણાવવું પડશે.
મેલ દઈએ. શું ગામમાં જણાવવાનું?
હું ગામમાં જણાવીશ કે મારા
ગામમાં વાતો થાય ગોડી તારી, એવું ક્યાં?
અલ્યા એવું નહીં, આ ગામમાં કેવું પડે તમે.
પણ
અને પણ મારે તો માગ્યો હતું તમને ના આલું તને.
આ તમને શું કહેવાનું? એટલે સોમા કાકા સમજો ને, આટલું પંચાના થશે નહીં વધારે થાય, અમે લઈને નાખી જઈએ. હે
હાર જાઓ, પણ ફરી પેશો નહીં હો પણ.
નહીં પ્યાહો અને કોકને નહીં પ્યાહવાય નહીં દઉં બસ.
બસ, હાર હાર.
હો અમે તો પાત આપે કૂતરો લાયા મોટા દોઢ જાય એમ છૂટવા મેલ દો. રાતે ડોહા ચૂકા રખડ્યા કરો, લોકો આવીને પછી પથ્થર ઠોકે ના આવીને આવી. ખરો મોણા હે તારે.
પત્તા લોરીઓ લે તોડે.
એક દોઢ છોડી મેલ, દોઢ
જોયું, ચોરી મારામથી કરી, ફૂલો એમને વેણે હે, અને પાછા સલાહ મને જ આલી ગયા, કૂતરો જ છોડતો છે. આ સોમભાઈ દિલદાર માણસ એટલે ખરેખર મારવા તા, પણ બધું જવા દે. આવું ફૂલની ચોરી મેં કેટલા જ રૂપિયા કમાવા ગયો હે મેં.
એ દોઢ છોડી મેલજો તો તમને આવું કોઈ ચોરે ના આવે.
એ ભાઈ જાઓ બસ. ના તું જાન ભાઈ, સલાહ આલવાનો મેલ આપણે, બસ જા. આજ આજ મારે ચિંતાન ભાઈબંધ ના થતો હોય ને પેલો ભરતો તો આજ હું સપાટા ફાઈ નાખો, પણ રહેવા દીધા. અને નવા દાડામાં સાચું કહું, હું હે ને કોઈ મારતો નહીં. બર્યું તા એને એ એ રૂપિયા કેટલા દાડા વાપરશે. અને મિત્રો તમે આવું બધું નહીં કરવાનું હે. અને ગોટા જોતો હોય ને તો આવજો, સોમભાઈએ ગોટા કર્યા છે. જય માતાજી.